Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે શિયાળાની સૌથી હેલ્ધી વાનગી બનાવીશું. જો તમને શિયાળા દરમિયાન શરીરમાં થાક કે કમજોરી લાગતી હોય તો એ આનાથી દૂર થશે અને તમને જો કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો આ વાનગીમાં સારા એવા પ્રમાણમાં ફાઇબર હોય છે, તો કબજિયાતનો પ્રોબ્લેમ પણ દૂર થશે. અને આ વાનગીમાં સારા એવા પ્રમાણમાં વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, તો જ્યાં સુધી માર્કેટમાં આ ભાજી મળે ત્યાં સુધી આનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. તો ચાલો આજની વાનગી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આના માટે જે સરસોની ભાજી આવે એ લેવાની છે, જેને ગામડામાં રૈડાની ભાજી પણ કહેતા હોય છે. તો આ અત્યારે શિયાળા દરમિયાન તમને કોઈપણ શાકવાળાના ત્યાં કે પછી ઓનલાઈન પણ મળી જશે. તો સરસોની ભાજીને પત્તા ચૂંટીને સાફ કરી લેવાની. હવે તમે જે ભાજી લીધી હોય એમાં એના જાડા ડાળખા પણ હોય તો જાડા ડાળખા તમે છોલીને યુઝ કરી શકો છો. અત્યારે મેં ફક્ત આનો પત્તાનો ભાગ ઉપયોગમાં લીધો છે. તો આ રીતની મેં 4 જુડી સરસોની ભાજી લીધી છે. ગ્રામમાં લગભગ 1.5થી 1.75 કિલો જેટલી આ ભાજી છે. બધી ભાજીને સાફ કરી લઈએ એ પછી એને 2થી 3 વાર પાણીથી સરસ રીતે ધોઈ લેવાની છે. તો સરસોની ભાજીની સાથે બીજી ભાજી પણ આપણે એડ કરવાની હોય છે. તો આની સાથે 200થી 250 ગ્રામ જેટલી આપણે મેથીની ભાજી લીધી છે. મેથીની ભાજીના બદલે તમારે જો બથુઆની ભાજી લેવી હોય તો એ પણ લઈ શકાય, પણ બથુઆની ભાજી બધે અવેલેબલ નથી હોતી અને દરેક વ્યક્તિને એ ભાવે એવું જરૂરી પણ નથી. તો મેથીની ભાજી જો તમે એડ કરો તો ઘરમાં બધાને ભાવશે. અને આની સાથે જ આપણે પાલકની ભાજી લેવાની છે. તો 1.5 કિલો જો સરસોની ભાજી હોય તો એનાથી અડધા માપમાં એટલે કે 800 ગ્રામ જેટલી તમે પાલકની ભાજી લઈ શકો. બધી ભાજીને પાણીથી સરસ રીતે ધોઈ લો, પછી કાણાવાળા વાસણમાં કાઢી લેવાની, જેથી એનું વધારાનું પાણી નીકળી જશે. ભાજી કોરી થઈ જાય પછી એને હાથથી ઝીણી સમારી લેવાની, અથવા તો તમારી પાસે જો ફૂડ પ્રોસેસર હોય તો એમાં પણ તમે ભાજીને સમારી શકો છો. તો આ રીતે બધી ભાજીને મેં ઝીણી સમારીને તૈયાર કરી દીધી છે. હવે આ ભાજીને બાફવાની છે. તો એક મોટા વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકવાનું. તો અહીંયા મેં 1 લીટર જેટલું પાણી ગરમ થવા માટે મૂક્યું છે. પાણી ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં સરસોની ભાજી ઉમેરવાની, કેમ કે સરસોની ભાજીને બફાતા વધારે સમય લાગે. ટ્રેડિશનલી આ શાક ભાજીને આ રીતે ખુલ્લી બાફીને જ બનાવવામાં આવે છે, પણ તમારી પાસે જો સમય ઓછો હોય અને કુકરમાં આ શાક બનાવવું હોય તો કુકરમાં ભાજીને કેવી રીતે બાફવી એની પણ રેસીપી મેં તમારી સાથે શેર કરી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક પણ આપી છે. તો અત્યારે આપણે પાણીમાં મીઠું નથી ઉમેરવાનું, ફક્ત પાણીમાં આપણે ભાજી જ એડ કરી છે અને ગેસ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર રાખવાનો.
હવે આ ભાજી લગભગ 35થી 40 મિનિટ બફાય ત્યારે આ રીતનું આનું ટેક્સચર આવી જશે. પછી આમાં મેથીની ભાજી ઉમેરવાની. પાલકની ભાજી સૌથી છેલ્લે ઉમેરીશું, કેમ કે એ ભાજીને બફાતા વધારે સમય ના લાગે. મેથીની ભાજીથી આ શાકમાં એકદમ સરસ એક ટેસ્ટ આવતો હોય છે અને પાલકની ભાજીથી આ શાકનો ખૂબ જ સરસ કલર આવશે, એટલે આ બે ભાજી આની સાથે ઉમેરવી જરૂરી છે. તો સૌથી છેલ્લે આપણે પાલકની ભાજી ઉમેરી દીધી છે અને પાલકની ભાજી ઉમેરીએ એ પછી આમાં 7થી 8 આપણે મરચાં ઉમેરવાના. તો મરચાંને મેં આ રીતનું જે ચોપર આવે એમાં અધકચરા કરીને એડ કર્યા છે. તમારે આને હાથથી સમારીને ઉમેરવા હોય તો સમારીને પણ ઉમેરી શકાય. અહીંયા તમારે મોળા મરચાંના બદલે જે થોડા તીખા મરચાં આવે છે એનો ઉપયોગ કરવાનો, કેમ કે આમાં આપણે લાલ મરચું એટલું ઉપયોગ નથી કરવાનું. અહીંયા એકલા મરચાં લીધા છે, તમારે આની સાથે આદું પણ અધકચરું કરીને ઉમેરવું હોય તો ઉમેરી શકાય. હવે આ ભાજીને બાઇન્ડિંગ આપવા માટે 2થી 3 ચમચી જેટલો કે જરૂર પ્રમાણે મકાઈનો લોટ ઉમેરવાનો અને લોટને ચાળીને આમાં એડ કર્યો છે. પછી લોટને ઝરણીથી કે આ રીતનું જે હેન્ડ વિસ્ક આવે છે એનાથી આની સાથે મિક્સ કરવાનું છે. એકવારનો લોટ મિક્સ થઈ જાય પછી જરૂર પડે એ પ્રમાણે તમારે લોટ ઉમેરવાનો. જો તમારે બીજો લોટ ઉમેરવાની જરૂર ના હોય તો બીજી વાર લોટ નહીં ઉમેરવાનો. ફરીથી અહીંયા મેં 2 ચમચી જેટલો લોટ ઉમેર્યો છે. અત્યારે મેં વધારે ક્વોન્ટિટીમાં શાક બનાવ્યું છે, કેમ કે આ શાક ફ્રીજમાં 3થી 4 દિવસ સુધી સારું રહેતું હોય છે. તો તમારા ઘરમાં પણ જો આ શાક ખૂબ જ ભાવતું હોય તો આ રીતે તમે વધારે ક્વોન્ટિટીમાં શાકનો બેઝ બનાવીને કે પછી શાક બનાવીને રાખી શકો છો. લોટ એડ કર્યા પછી આપણે એને લગભગ 4થી 5 મિનિટ માટે કૂક કરવાનો છે, જેથી મકાઈનો લોટ પણ આમાં પ્રોપર રીતે કૂક થઈ જશે. છેલ્લે આમાં આપણે મીઠું ઉમેરવાનું. મીઠું પહેલાં નથી ઉમેરવાનું, કેમ કે શરૂઆતમાં ભાજી ખૂબ જ વધારે લાગે અને એ ટાઈમે જો તમે મીઠું ઉમેરી દો તો આ જે શાક કે જે બેઝ આપણે બનાવ્યો છે એ થોડો ખારો લાગે, એટલે મીઠું છેલ્લે જ ઉમેરવાનું. તો ફાઇનલી આ રીતનું ટેક્સચર આવી જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો. હવે જો તમારે બેઝને સ્ટોર કરવો છે તો કડાઈને નીચે ઉતારીને આને ઠંડુ થવા દેવાનું અને એકદમ સરસ રીતે ઠંડુ થઈ જાય પછી એને ડબ્બામાં ભરીને ફ્રીઝમાં તમે 3થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો. જ્યારે પણ શાક બનાવવું છે ત્યારે વઘાર એડ કરીને આ શાકને તમે સર્વ કરી શકો છો. ફાઇનલી લોટ કૂક થયા પછી ભાજીનો જે બેઝ છે એનું આ રીતનું ટેક્સચર હોવું જોઈએ. જરૂર લાગે તો ફરીથી તમે પાણી ઉમેરી શકો છો. મારે આમાં બીજું પાણી ઉમેરવાની જરૂર નથી પડી, કેમ કે ભાજીમાંથી પણ પાણી રિલીઝ થતું હોય. અત્યારે આનો વઘાર કેવી રીતે કરવો એ જોઈ લઈએ. તો આ શાકને ચોખ્ખા ઘીમાં બનાવવાનું છે. તો 3થી 4 ચમચી જેટલું ચોખ્ખું ઘી ગરમ થવા માટે મૂકવાનું. પછી 2 સૂકા લાલ મરચાં ઉમેરવાના.
સાથે જ એક મીડિયમ સાઇઝનું ટામેટું ઉમેર્યું છે. તમે લસણ ડુંગળી ખાતા હોય તો વઘારમાં લસણ અને ડુંગળી ઉમેરીને પછી મસાલા એડ કરવાના. તો અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી મરચું ઉમેરવાનું છે. આમાં લાલ મરચું ના ઉમેરો તો પણ ચાલે. પછી મસાલાને સહેજ સાંતળીને ભાજીનો જે બેઝ તૈયાર કર્યો એ આમાં એડ કરવાનો અને 1-2 મિનિટ પછી થોડો ગરમ મસાલો ઉમેરવાનો છે. ફક્ત 1/4 ટીસ્પૂન જેટલો જ ગરમ મસાલો ઉમેરવાનો. આમાં કોઈ પણ એક્સ્ટ્રા કે વધારે મસાલા ઉમેરવાની જરૂર નથી, કેમ કે ભાજીનો જે રિયલ ટેસ્ટ છે એ જ તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતનું ફાઇનલી શાકનું ટેક્સચર હોવું જોઈએ. અને આ ગરમા ગરમ શાકને મકાઈના રોટલાની સાથે સર્વ કરવામાં આવે છે. આ રીતની એકદમ પરફેક્ટ મકાઈની રોટી કે મકાઈના રોટલા કેવી રીતે બનાવવા એ જો તમારે શીખવું હોય તો મને કમેન્ટમાં રોટી કે મકાઈના રોટલા ટાઈપ કરીને સેન્ડ કરજો. હું જલ્દીથી જ એની રેસીપી તમારી સાથે શેર કરીશ.